દેશની સેવામાં ફરજ બજાવતા કેશોદ તાલુકાના સોંદરડા ગામના વતની રીટાયર્ડ બ્રિગેડિયર આર્મીમેનનું ભવ્ય સ્વાગત કરાયું. બ્રિગેડિયર આર્મીમેનનું કેશોદથી બાઇક રેલી યોજી ડીજેના તાલે સોંદરડા સુધી રેલી યોજી ભવ્ય સ્વાગત કરાયું હતું. સોંદરડા ગામના શ્રી નીરવસિંહજી કૃષ્ણસિંહજી રાયજાદા, રીટાયર્ડ બ્રિગેડ આર્મીમેન કે જે ભારતીય ફૌજમાં સુબેદાર તરીકેની બઢતી લઈને 34 વર્ષથી નિષ્ઠાથી ફરજ બજાવેલ આર્મીમેનનું ભવ્ય સ્વાગત કરાયું. આ રીટાયર્ડ બ્રિગેડિયર નીરવસિંહજી કૃષ્ણસિંહજી રાયજાદાની ભોપાલ ખાતે નિવૃત્તિ લઈ આજે પોતાના સોંદરડા ગામે પરત ફરતા ગામ લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરીને પુષ્પહાર પહેરાવી તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. રિટાયર્ડ આર્મીમેનના સ્વાગત માટે કેશોદ તાલુકાના સામાજિક સંસ્થાના આગેવાન, રાજકીય આગેવાનો, નિવૃત્ત આર્મીમેનો સહિતના લોકો જોડાયા હતા. નિવૃત્ત આર્મીમેન દ્વારા ગામના યુવાનોને દેશની રક્ષા માટે આર્મીમાં જોડાય તેવી અપીલ કરી હતી. પ્રતાપ સિસોદિયા, GAnews, Maliya Hatina.
I am Brigadier Nirav Kumar Raizada, Nirav Kumar Krishnasinh Raizada. મેં કીધું ને કે બહુ જ એમ કે મહત્વનો અને અત્યાર સુધીનો એમ કે બહુ જ આ ઐતિહાસિક સફર રહી છે. અને ટૂંકમાં એમ કહું કે આગલા 7 જન્મ સુધી મને કોઈ ઓફર કરે કે આર્મીમાં જવું છે તો હું ચોક્કસપણે જાઉં. એનાથી વધારે શું કહી શકું? આવું કેરિયર બની જ ન શકે.